મિત્રો, આજે આપણે રાજસ્થાનની ખૂબ જ પ્રખ્યાત અને ઘર ઘરમાં ખવાતી ખોબા રોટલી બનાવીશું. જેમ ગુજરાતમાં ભાખરી ખૂબ જ ખવાતી હોય છે, તેમ રાજસ્થાનમાં ખોબા રોટલી ખવાતી હોય છે. ખાવામાં તો સારી છે જ, પણ બનાવવામાં અને જોવામાં પણ એકદમ અલગ લાગતી હોય છે. તો મિત્રો, હું છું કલ્પના, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રાજસ્થાનની ફેમસ ખોબા રોટલી બનાવીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં કથરોટ લઈ લીધું છે અને એમાં એક કપ મેં અહીં ઘઉંનો ઝીણો લોટ, એટલે જે રોટલી બનાવીએ છીએ એ લીધો છે, ને અડધો કપ મેં ઘઉંનો કકરો લોટ, એટલે કે જે ભાખરી બનાવીએ છીએ એ લઈએ છીએ. તમે ફક્ત ઝીણા લોટથી પણ બનાવી શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને સાથે એક નાની ચમચી અજમો નાખીશું. તમે બીજા મસાલા પણ નાખી શકો છો, કસૂરી મેથી નાખી શકો છો, મરચું ને એવી રીતે પણ નાખી શકો છો. સાથે પાંચ ચમચી હળદર નાખીશું કલર માટે અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે મોણ આપવાનું છે. જેમ ભાખરીમાં આપણે મોણ વધારે આપતા હોય છે, એમ આમાં પણ આપણે ઘીનું મોણ આપીશું. મેં અહીં અઢી ચમચી ઘી લીધું છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. તમે તેલ પણ લઈ શકો છો, પણ ઘીનો ટેસ્ટ વધારે સારો લાગતો હોય છે. મોણ આટલું મુઠ્ઠી પડતું હોવું જોઈએ અને ઘઉંમાં બરાબર ભળી જવું જોઈએ ઘી. અને હવે એમાં આપણે પાણી લઈશું. પાણી એકદમ ઓછું લેવાનું છે અને કઠણ લોટ બાંધવાનો છે. જેમ ભાખરીનો બાંધીએ છીએ ને એના કરતાં થોડો ઢીલો રાખવાનો. ભાખરીનો આપણે બહુ કડક બાંધતા હોઈએ છીએ, આ પણ કડક જ હશે પણ થોડો ઢીલો, કે જે વણવામાં આપણને ઇઝીલી થાય અને ફાટે નહીં વણતી વખતે, એટલું ધ્યાન રાખવાનું છે. જુઓ, લોટ મેં બાંધી દીધો છે અને એને હવે સરસ મસળીને આપણે લીસો કરી લેવાનો છે. મસળવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણો લોટ સરસ લીસો થશે. જુઓ, સરસ થઈ ગયો છે. હું તમને નજીકથી પણ બતાવું છું કે આટલો કઠણ લોટ હોવો જોઈએ. ભાખરીથી થોડો ઢીલો અને પરોઠા કરતાં થોડો કઠણ હોવો જોઈએ. હવે એને રેસ્ટ નથી આપવાનું. એમાંથી આપણે બે ભાગ કરી લઈશું. આજે બે ભાખરી એટલે કે બે ખોબા રોટલી બનાવું છું હું. મોટી અને જાડી હોય છે, હું થોડી મીડિયમ સાઇઝની બનાવીશ. એક આપણે લવો છે એને બરાબર લીસો કરી લઈશું અને હાથથી પણ તમે વણી શકો છો અને વેલણથી પણ વણી શકો છો. વણતી વખતે ધ્યાન રાખવાનું છે કે બધી તરફથી સરસ જાડી વણાવી જોઈએ અને બહુ પાતળી નથી કરવાની. અને જુઓ, તમે ધ્યાન જોઈ શકો છો તો કોર એની ફાટતી નથી. જુઓ, અને જુઓ, આટલી જાડી રોટી હોવી જોઈએ અને મોટી તમે તમારા ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે એને શેકવાની છે. શેકતી વખતે આપણે ગેસ સહેજ પણ ફાસ્ટ નથી રાખવાનો, એકદમ સ્લો ગેસ પર તમારે આ ભાખરીને શેકવાની છે, કારણ કે જાડી છે એટલે શેકાતા વાર લાગશે. પહેલાં આપણે તવીને ગરમ કરી લઈએ. લોખંડની તવીમાં અથવા તમે માટીની તવીમાં પણ શેકી શકો છો. અને એને આપણે એક સાઈડ પલટાવી લઈશું થોડી શેકાય એટલે. અને હવે આપણે એમાં કાંગરી પાડવાની છે. તમે હાથથી આ રીતે અંગૂઠા અને આંગળીના નખથી આ રીતે આપણે એને કાંગરી પાડવાની છે. થોડું ગરમ લાગશે પણ ધીરે ધીરે તમારે કાંગરી પાડવાની છે. મને ગરમ લાગે છે એટલે મેં ટિશ્યુ પેપર લઈ લીધું છે. તમે ચીપિયાથી અથવા પ્લકરથી પણ આ રીતે ડિઝાઇન પાડી શકો છો અને ડિઝાઇન તમે તમારી ચોઈસ પ્રમાણે પણ પાડી શકો છો. નાની કાંગરી, મોટી કાંગરી, એકદમ નજીક નજીક, દૂર દૂર તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. જુઓ, મેં આ રીતની બધી જ કાંગરી પાડી લીધી છે અને મેં ટિશ્યુ પેપરથી પાડી છે કારણ કે ગરમ લાગતું હતું.
નાનો ચીપિયો હોય તો તમે ચીપિયાથી પણ સરસ પાડી શકો છો. હવે નીચેની સાઈડ આપણે ધીમા તાપે આ રીતે ફેરવતા ફેરવતા બરાબર શેકી લેવાની છે. શેકવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની. જો રોટલી બરાબર શેકાઈ હશે ખોબા રોટલી તો ખાવામાં પણ એટલી જ મજા આવશે. અને તમે જોઈ શકો છો નીચેની સાઈડ મેં ફેરવતા ફેરવતા બધી કોર્નર અને વચ્ચે સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એક જાળી મૂકી લઈશું ને હવે જે આપણે ડિઝાઇન પાડી છે, કાંગરી પાડી છે, એ સાઈડને પણ શેકવાની છે. તો જાળી પર આ રીતે એને આપણે ધીમે ધીમે ફેરવતા ફેરવતા વચ્ચેથી સાઈડ પર અને અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ગેસ પર જ આ રીતે એને ફેરવતા ફેરવતા આપણે શેકી લેવાની છે. આટલી ખોબા રોટલીને શેકાતા દસથી બાર મિનિટનો સમય લાગે છે. એકદમ સ્લો ગેસ પર આપણે એને શેકવાની છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. કલર પણ સરસ આવી ગયો છે. તો પણ હજી હું એને વચ્ચે વચ્ચે ફેરવતા, જુઓ આ રીતે બધી સાઈડથી ફેરવતા શેકું છું કે આપણી રોટલી થોડી પણ કાચી ના રહે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. એને હવે આપણે ઉતારી લઈશું અને હવે એના પર ઘી નાખવાનું છે. જે રાજસ્થાનના લોકો છે એ તો ભરી ભરીને ઘી નાખતા હોય છે, પરંતુ મેં અહીં બે ચમચી ઘી નાખ્યું છે. અને ઘી જ્યારે આ ખોબામાં ભરાશે ને તો એને ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે બધી સાઈડ ઘી લગાવવાનું છે અને પછી એને આપણે ઠંડી કરવાની. જુઓ મિત્રો, મેં બીજી પણ રોટલી એ રીતે જ બનાવી લીધી હતી અને જુઓ આપણી ખોબા રોટલી બનીને રેડી થઈ ગઈ છે અને હું તમને તોડીને બતાવું છું, એકદમ ક્રિસ્પી અને સરસ શેકાઈ પણ ગઈ છે. જુઓ, ખોબા રોટલી સાથે લસણની ચટણી હોય, મરચાં હોય અથવા દાળ હોય, જે લોકોની પંચરત્ન દાળ હોય છે એ હોય છે, કે કોઈ પણ કઢી કે શાક સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે પ્રવાસમાં જાઓ ને ત્યારે આ ખોબા રોટલી સાથે લઈ જાઓ તો બેથી ત્રણ દિવસ સુધી સારી રહેતી હોય છે. મેં આજે એને અથાણા સાથે સર્વ કરી છે. તો મિત્રો, રૂટીનની રોટલી કે ભાખરી કરતાં કંઈક અલગ આજે આપણે રાજસ્થાનની ફેમસ ખોબા રોટલી બનીને રેડી થઈ ગઈ છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.